Hey guys, welcome back to my YouTube video. તો આજે અમે તમારા માટે લઈને આવ્યા છીએ પાણીપુરી ચેલેન્જ.
challenge.
મારો વિડીયો છે એન્ડ સુધી જોજો, ચેનલને કરી દેજો સબસ્ક્રાઇબ. આવા જ વિડીયો જોવા માટે ચેનલને કરો like.
Like, share, subscribe. તો હવે ચાલુ કરીએ હવે.
ચલો ડન.
ડન.
ચીટિંગ નહીં હો કોઈ. કમ્પ્લીટ. અમારો જે ચેલેન્જિંગ છે વીસ પાણીપુરીનો છે. વીસ પાણીપુરી જસ્ટ પાંચ મિનિટમાં ફિનિશ કરવાની. અમારો જે આ ચેલેન્જિંગ વિડીયો છે એમાં પાંચ મિનિટમાં વીસ પાણીપુરી કમ્પ્લીટ કરવાની, કોઈ પણ જાતની
ઓકે ઓકે, ચીટિંગ નહીં.
ચીટિંગ નહીં. આઠ ને વીસ થઈ છે, આઠ ને પચીસ સુધીમાં ફિનિશ કરવાનું.
યાર, બહુ ઓછો ટાઈમ.
ફટાફટ ચાલુ કરો. ચલો,
ઓકે, નો પ્રોબ્લેમ.
કેવી બની પકોડી?
એક નંબર.
મેં ઘરે જ બનાવી છે પકોડીને. હમ હમ હા, કેવું પાણી વગર નહીં હો, આ તો ચીટિંગ કહેવાય.
ઓકે, સારું સારું, ચલો હવે નહીં જવાનું.
પાણી વગર તો ભાઈ ફટાફટ ખાઈ જવાય એમ. પાણી ભરીને જ પકોડી ખાવાની અને એમાં બી ઓછું નહીં.
સારું, ચલો એ બસ
હમ હું જ જીતીશ, જોજો.
જોઈએ કોણ જોઈએ.
હા,
ચલો, કોણ જીતે છે.
તમે નહીં જીતો. તમારે તો બી મોટી મોટી
તો પણ જીતે છે.
થાકી જઈ. બંનેમાં સેમ સેમ છે, ચાર ચાર.
હું જીતી જઈશ.
મારો માવો વધારે ભરેલો છે.
હમ
માવો વધારે ભર્યો છે તે મને.
બંનેમાં સેમ જ માવો છે, કઈ ઓછું વધારે નહીં.
એ એ ચીટિંગ નહીં. એટલે એક જ બચી રાખો.
હું વિનર.
વિનર.
એમને જે બે બાકી, મારે ફિનિશ થઈ ગઈ. એમને એક અને બે બે પકોડી બાકી છે.
મારા માવો વધારે ભર્યો હતો યાર.
તો તમે કોમેન્ટમાં કહેજો કે અમારા બંનેમાંથી વિનર કોણ છે. જો તમને અમારો આ વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરો, શેર કરો એન્ડ સબસ્ક્રાઇબ કરો.
સબસ્ક્રાઇબ.
અને તમે કોમેન્ટમાં જરૂરથી જણાવજો કે અમે બીજો કેવો ચેલેન્જિંગ વિડીયો લાવીએ. તો મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધાને bye By.
Bye bye, tata.